અર્થ પડકારની ટીમ દહેગામ તાલુકા લિહોડા ગામે સરપંચના ઉમેદવાર લીલાબેન અંબાલાલ પટેલની મુલાકાત લીધી. અંબાલાલના ધર્મપત્ની ઉમેદવાર હોય અંબાલાલ પટેલ ટેકેદાર તરીકે સાથ રહી ગામના વિકાસ માટે સહયોગ આપી ગામનો ચોમુખી વિકાસ કરશે તેમ તેઓએ જણાવ્યું હતું. આ સમયે હાજર ગામની નારી શક્તિએ પણ પોતાનું મંતવ્ય રજૂ કર્યું હતું.
નમસ્તે, Arth Padkar News. આજે આપણે ઊભા છીએ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લિહોડા ગામે અને અહીંયા ચૂંટણીનો માહોલ જામ્યો છે. તો આપણે લિહોડાના ઉમેદવાર તેઓને પૂછીશું કે સાહેબ, અહીંયા આગળ ઉમેદવાર તરીકે કોણ ઊભું છે?
લીલાબેન, અમારા પત્ની શ્રી લીલાબેન અંબાલાલ પટેલ.
બરાબર. તો તમે વિજયી બનશો તો આ ગામનો વિકાસ તમે કેવી રીતે કરશો?
આ ગામમાં ગટર, પાણી સુવિધા, બધો ગટર લાઈન નાખે, પાણીની સુવિધા ઓછી જાય, એના ગટરો કરવાની, એના બધું ઓનલાઈન નાખે, બધા રોડનો હોય, ડ્યુટી મશીન હોય, ગમે તે આપણે સરકારની સુવિધા એ બધી પૂરી પાડવા માટે તૈયાર.
હા, અને ખેતીની સિંચાઈ માટે તમે શું કરશો આ ગામ માટે?
સિંચાઈ માટે તળાવ ભરવામાં આવશે. નર્મદાની કેનલ, કોઈ તળાવ આજ સુધી ભરાયો નથી દહેગામ તાલુકામાં, લિહોડા ગામનો. એટલે આપણે પહાડિયા ઘણો, પછી ચોદાના બે ધોરણ ચાર તળાવ છે, કોઈને તળાવ ભરાયું નહીં.
ઓકે, તો તમે આ ગામ માટે અને આ વિસ્તાર માટે તમારી પંચાયતના આરોગ્યલક્ષી કોઈ કામ બાકી હોય તો આરોગ્ય માટે શું કરશો?
આરોગ્ય માટે સાહેબ સારું છે, દવાખાનું છે જ અમારા હાજરમાં, પણ અમારી બધી સુવિધા તો પૂરી જ છે. ગામમાં ડૉક્ટરે સારા.
ઓકે, ધન્યવાદ. Arth Padkar News, ધન્યવાદ. તો અત્યારે આપણે લિહોડા ગામમાં સરપંચના ટેકેદારો પણ અહીંયા ઊભા છે, નારી શક્તિ પણ ઊભી છે. તો આપણે બેનને પૂછીશું કે તમે આ સીટ ઉપર કઈ ઉમેદવારી કરી હતી?
હું આ સીટ પર સભ્યની ઉમેદવારી પર બિનહરીફ ચૂંટાયેલી છું.
હા બેન, તો આપનું નામ શું છે?
પટેલ નૈનાબેન ચેતનકુમાર.
હા, તો નારી શક્તિ માટે તમે શું વિકાસ કરશો આ ગામનો?
જેટલા બનશે એટલા પ્રયત્નો હું મારી રીતે થશે એ કરીશ.
તો તમારા ગામમાં દીકરીઓના શિક્ષણ માટે, એમના ઉત્થાન માટે શું શું કાર્યો કરશો?
નારી શિક્ષણ, નારી જાગૃત કેન્દ્ર, જે સરકારના આપેલા કેન્દ્રો છે એ ચાલુ કરાવવાનું.
બરાબર. તો નારી માટે તમે સતત જાગૃત રહેશો એવું કહેવા માગો છો અને દીકરીઓને તમે કાયદાકીય કોઈ જ્ઞાન આપવા માગો છો ચૂંટાયા પછી?
હા, શિક્ષણ.
સરસ. તો બેનનો મુદ્દો છે કે શિક્ષણને મહત્ત્વ આપીશું. ધન્યવાદ. Arth Padkar News.